જાંબુવાના વુડાના મકાનમાં રહેતા રહીશોનો રાવપુરા શાળા નંબર એકમાં આવેલ આવાસની કચેરી ખાતે હલ્લાબોલ. વડોદરાના છેવાડે આવેલ જાંબુવાના વુડા મકાનમાં રહેતા અને પ્રાથમિક સુવિધાથી વંચિત રહેવાસીઓ આજરોજ વડોદરા રાવપુરા શાળા નંબર એકમાં આવેલ આવાસની કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા તેર વર્ષથી વુડાના મકાનમાં રહેતા ઝાબવાના રહેવાસીઓ જ્યારથી મકાન લીધું છે ત્યારથી કોઈ પણ પ્રાથમિક સુવિધા મળી નથી, ત્યારે પણ તે પાણીના ટેન્કરો લઈ આવતા હતા અને આજે પણ તેઓ કૂવામાંથી પાણી ખેંચીને પોતાની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારત હોવાના કારણે જાંબુવાના વુડાના મકાનમાં ત્રણ ગલીઓમાં નોટિસ ફટકારી હતી, જેથી ત્યાં રહેતા રહેવાસીઓમાં ગભરાટ ફેલાતા તેઓ આજરોજ રાવપુરા શાળા નંબર એકમાં આવેલી આ વાતની કચેરીમાં આવી પોતાની રજૂઆત અને વેદના ઠાલવી હતી. તેઓએ પોતાની રજૂઆતમાં જણાવ્યું છે કે છેલ્લા તેર વર્ષથી તેમને આવા જર્જરિત મકાન આપી દેવામાં આવ્યા છે, જેથી તેઓને મકાનની સામે મકાન મળે ત્યારે તંત્ર તરફથી પણ તેમને જણાવવામાં આવ્યું છે કે તેઓ પોતાના મકાનનું સમારકામ કરી ત્યાં વસવાટ કરી શકે છે.
અમે જાંબુઆ હાઉસિંગ ઉડાના મકાનમાંથી આવ્યા છે કે અમને સાત દિવસમાં ખાલી કરવાની નોટિસ આપી હતી અને ઘર પડી જવા તૈયારી છે, તો અમે ત્યાં જઈને આવ્યા અને ત્યાં રજૂઆત કરીને પછી અહીંયા અમે સાહેબને મળવા આવ્યા છે.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી ઘરના બદલે ઘરની માંગણી છે, કારણ કે અમારી હેસિયત છે નહીં કે અમે નવા ઘર લઈ શકીએ. અને ત્યાંથી અમને એવું કહ્યું એક નંબર ઓફિસમાંથી કે તમે તમારા ખર્ચે બનાવો અને તમે બનાવીને રહેતા થાવ ને રહો તો અમારી કોઈ ગેરંટી નહીં, મરે જીવે કે રહે એ કોઈ ગેરંટી લેવા તૈયાર નથી. બરોબર, નવસો નવ્વાણું મકાન છે બધા થઈને, અને ત્રણ જ લાઇનમાં નોટિસ મારી છે અને ત્રણ જ લાઈન કે ખાલી કરો.
કેટલા મકાનો છે અને કેટલા? નવસો.
તો હવે જે આખું હાઉસિંગ છે બધાને સાથે આપ્યા તો બધાને સાથે નોટિસો નથી આપી, ત્રણ લાઇનમાં નોટિસો મારી છે હમણાં એ લોકોએ.
કેટલા ઘરો તોડવાના છે? કેટલા મકાન હશે ત્રણ લાઈનમાં?
ત્રણ લાઇનમાં એક બ્લોકમાં સોળ મકાન છે, એમાં ત્રણ પાછળની જે ત્રણ લાઈન છે ને એમાં નોટિસો મારી ગયા છે.
નવસો છે, નવસો નવસો મકાન છે, નવસો મકાન તૂટવાના.
શું શું નામ શું તમારું?
મારું વોરા સલમાબેન ઇબ્રાહીમભાઈ.
જાંબા હાઉસિંગમાંથી આવ્યા છે. અમે અહીંયા રજૂઆત લઈને આવ્યા છે કે અમને મકાનની બદલીમાં મકાન આપો. મકાનો એવા બનાવ્યા છે કે કાચા સિમેન્ટથી કે ખબર નહીં કેવા બનાવ્યા, મકાનો તૂટી ગયા છે. અમારા નાના નાના છોકરાઓ છે, છોકરીઓ છે, મકાનો ઉપરથી તૂટી જવા કરે છે. કોઈ દબાઈ જશે ને મરી જશે એની જવાબદારી કોણ લેશે? એના માટે સાહેબ જોડે અમે માગણી માંગવા આવ્યા.
કેટલા વર્ષોથી રહો છો અને કેટલા?
અમે બાર તેર વર્ષથી રહીએ છીએ.
શું નામ?
હવે એના પહેલાં મકાનો કારના બનેલા છે અમને ખબર નથી. મકાનો બધા ફાટી ગયા છે, તૂટવાની તૈયારી જ છે.
શું નામ? શું નામ?
મારું નામ ડામોર વર્ષા દિનેશ.